હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓ પછી પૂર્વજોનું વિશેષ સ્થાન અને મહત્વ છે. પિતૃલોકમાં રહેતા આપણા પૂર્વજોની આત્માઓ શ્રાદ્ધ પક્ષ દરમિયાન તેમના મોક્ષ માટે અને પરિવારને આશીર્વાદ આપવા માટે પૃથ્વી પર આવે છે. અને જ્યારે પૂર્વજોની આત્મા સંતુષ્ટ થાય છે ત્યારે તે સુખ અને શાંતિના આશીર્વાદ સાથે વિદાય લે છે. તો કેવી રીતે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓને કરશો તૃપ્ત, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે તર્પણથી થશે પિતૃ પ્રસન્ન, તર્પણથી તૃપ્તિ. તર્પણથી તૃપ્તિ, કોની તૃપ્તિ? પિતૃઓની તૃપ્તિ. પિતૃ પ્રસન્ન થાય છે. આમ તો શાસ્ત્ર એવું કહે છે કે નિત્ય તર્પણ, રોજે રોજ દરેક વ્યક્તિએ પોતાના પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. ખાસ કરીને શ્રાદ્ધ પક્ષમાં આપણે કરવું જોઈએ. જેમ આપણે કોઈ નારમ બલિ કરીએ, પ્રેત બલિ કરીએ, શ્વાન બલિ કરીએ અથવા પિતૃઓની પાછળ કોઈ પણ યજ્ઞ કરીએ અથવા પિતૃ તર્પણ કરીએ છીએ, ત્યારે એમાં આ નિત્ય તર્પણ જે છે, દેવર્ષિ પિતૃ મનુષ્ય તર્પણ, એ આપણે કરતા હોઈએ છીએ. અને આ શાસ્ત્ર એવું કહે છે કે નિત્ય કરવાનું હોય છે, નિત્યક્રમની અંદર આને ગણવામાં આવે છે. પણ હવે આ તર્પણ નિત્યક્રમમાં આપણે કેવી રીતે કરવું જોઈએ એની હું તમને સંક્ષિપ્ત જાણકારી હું આજે તમને આપીશ. એવું કહેવાય છે મનુસ્મૃતિ પ્રમાણે તર્પણ કેમ કરવામાં આવે છે? તર્પણને પિતૃ યજ્ઞ કહેવામાં આવે છે. અને તર્પણથી શું થાય? તર્પણથી પિતૃઓનું આત્મા તૃપ્ત થાય છે. એવું કહેવાય છે કે ભગવાન રામજી જ્યારે વનવાસ ગયા હતા અને તે દરમિયાન એમને સમાચાર મળ્યા કે એમના પિતા એટલે કે દશરથ રાજા જે જીવને મતલબ પોતાનો દેહને ત્યાગી દીધો છે, એમની અગ્નિ સંસ્કાર થઈ ગયા. ત્યારે એવું કહેવાય છે કે દસ ભગવાન રામજીએ તે વખતે ત્યાં નજીકમાં એક તીર્થ ક્ષેત્રમાં જઈ અને ત્યાં તિલાંજલિ નદીની અંદર તિલાંજલિ આપી હતી. તિલાંજલિ એટલે કે તલ અને જલ ભેગા કરીને પિતૃઓને તર્પણ કરવું, એને તિલાંજલિ કહેવામાં આવે છે. અને તર્પણથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે. પિતૃઓની જે તરસ લાગી હોય જે જલની, એ તરસ છુપાય છે, એટલે એની તર્પણથી તૃપ્ત થાય છે પિતૃઓ.
હવે જો શ્રાદ્ધ પક્ષની અંદર તમને તમારા ઘરે તર્પણ કરવું હોય સંક્ષિપ્ત, તો હું તમને થોડીક જાણકારી આપું છું. પણ જો વિશેષ તમારે તમારા આખા ગોત્રના બધા જ વ્યક્તિઓનું સારી રીતે તર્પણ કરવું હોય તો એક વિદ્વાન પંડિતની મદદ લઈ અને દેવર્ષિ પિતૃ મનુષ્ય તર્પણ તમે કરાવી શકો છો. અને આ નિત્ય જે રોજ કરવું હોય તો પણ તમે આ આ તર્પણ કરીને પિતૃના આશીર્વાદ લઈ શકો છો. હવે એમાં શું કરવાનું હોય છે કે તર્પણ કરવું હોય ત્યારે હંમેશા પહેલું પિતૃનું તર્પણ કરતાં પહેલાં ભગવાન નારાયણ એટલે કે સત્યેશ એટલે કે વિષ્ણુ ભગવાનને યાદ કરીને પહેલી એમની પૂજા અને એમનું તર્પણ કરવું. કેમ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરવાની પાછળ પિતૃનું તર્પણ કરો છો તો એનાથી પિતૃ પ્રસન્ન થાય છે. તો ભગવાન નારાયણ એટલે વિષ્ણુ ભગવાન, એમાં શાલિગ્રામ પણ ચાલે, લડ્ડુ ગોપાલ પણ ચાલે. ભગવાન નારાયણનું સ્વરૂપ હોય તો નારાયણ સ્વરૂપની પૂજન કરવાનું છે. અને એ ભગવાનનું આમ તો સત્યેશ સ્વરૂપ નામ કહેવામાં છે કે ઉર્વ્યા ક્ષીર સમુદ્રેસ્મિન શીતચંદ્રેશ કર્ણિકે તત્ર ત્વમ સત્યાસાર્ધમ સત્યેશ ભવ સન્નિધૌ. કેમ કે શ્રાદ્ધમાં સત્યેશ નામ વિષ્ણુ ભગવાનનું સત્યેશ નામથી પૂજન કરવાનું લખેલું છે. તો તમારે પિતૃનું તર્પણ કરવું હોય તો તમે ભગવાન વિષ્ણુ ભગવાનને પૂજન કરો અને વિષ્ણુ ભગવાનને એક પાત્રની અંદર મૂકી અને એક બીજો તાંબાના પાત્રની અંદર તમારે થોડુંક એમાં દૂધ પધરાવવું, ચંદન પધરાવવું, તુલસીનું પાન, એમાં થોડો તલ પધરાવી અને એ પાણી મિક્સ કરી અને જમણા હાથે જે આચમની હોય જે તાંબાની, એ આચમનીમાં જલ ભરી અને ભગવાન વિષ્ણુ ભગવાનની ઉપર તમારે એકસો આઠ વખત પધરાવવાનું અને એ કરવાથી વિષ્ણુ ભગવાનનું તર્પણ થાય છે. એમની ઉપર અર્પણ કરવું, તર્પણ મતલબ એમની ઉપર અર્પણ કરવું. અને શક્ય હોય તો વિષ્ણુ ભગવાનની ઉપર ખાલી આ શ્લોક બોલીને પાણી ચડાવવું એટલે સમસ્ત પિતૃઓ તૃપ્ત થાય છે. એ શ્લોક છે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરી કાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. અનાદિ, ફરીથી બીજી વખત કહી દઉં, અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. આ શ્લોક બોલીને ભગવાન વિષ્ણુ ભગવાનની ઉપર તમે પાણી અર્પણ કરો છો તો એનાથી પિતૃઓ તૃપ્ત થાય છે. બીજા નંબરની વસ્તુ, હવે તમને તમારા પિતૃઓનું તર્પણ કરવું છે તો ઘણી વખત આપણે તર્પણ માટે નદીમાં જઈને હાથમાં પાણી લઈને તર્પણ કરીએ છીએ, પણ તમે તમારા ઘરમાં તમને એવું લાગે કે મારે ભગવાનનું, મારા પૂર્વજોનું તર્પણ કરવું છે, તો એની પણ હું તમને વસ્તુ સમજાવી દઉં. તર્પણ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું? પહેલું, તર્પણ કરતી હોય કરતા હો ત્યારે તમારા હાથની અંદર થોડોક દર્ભનો ટુકડો રાખવાનો, કેમ કે પાણી તમે હાથમાં જે લો છો એમાં દર્ભનો થોડો સ્પર્શ થાય અને એ રીતે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. હવે હાથની અંદર છે ને, આ હાથ છે જેમાં ચાર સ્થાન છે.
જ્યારે કોઈ ભગવાનને આપવું હોય ને ત્યારે હંમેશા લઈ અને આમ સામેથી અપાય. જેમ કે સૂર્ય ભગવાનને આપણે લોટો પાણી ચડાવીએ તો આમ સામેથી ચડાવીએ છીએ. તો આગળનો ભાગ જે છે આને દેવતાઓનું કહેવાય છે, એટલે તીર્થ દેવતાઓનું કહેવાય છે. મતલબ આગળ આપવું હોય ત્યારે દેવતીર્થ અહીંથી છે. હવે રહી વાત કે અહીંયા ચાર સ્થાન છે. એક મનુષ્ય આત્મતીર્થ, આત્મતીર્થ એટલે આપણા મનુષ્યનું જ કહેવાય. આગળ દેવતા હોય, પાછળ મનુષ્ય હોય. જ્યાં અંગૂઠાનો ભાગ દેખાય એને પિતૃ કહેવાય, અને જ્યાં આ બાજુનો છેલ્લો અંગૂઠાની સામેનો ભાગ હોય એને ઋષિ તીર્થ કહેવાય. મતલબ કોઈ ઋષિઓને કંઈ પણ આપવું હોય તો આમ લઈને આમ ખોબો ભરીને વચ્ચેથી મૂકવાનું હોય. ભગવાનને આપવું હોય તો, દેવતાઓને આપવું હોય તો આગળથી અપાય. પિતૃને આપવું હોય તો અંગૂઠો મતલબ પાણી ભરવાનું અને તમારા જમણા હાથનો જે અંગૂઠો હોય એ બાજુ તમારે પાણી મૂકવાનું, એને પિતૃઓને જાય છે. મતલબ તમારા હાથના, એવું કહેવાય કે જમણો હાથ બાજુનો અંગૂઠાની ઉપરથી જે જલ જાય એ તમારા પિતૃઓને અર્પણ થાય છે. તો અહીંયા આપણે કોને અર્પણ કરવું છે? પિતૃઓને. તો તમારે એ પાત્રમાંથી જલ લેવાનું અને જમણા હાથના અંગૂઠાથી પાણી મૂકવાનું. હવે જે પાત્રમાં તૈયાર કરવાની વાત હું એમાં તમને કહીશ કે તમારા ઘરમાં જો તાંબાની કોઈ કથરોટ હોય અથવા પિત્તળની કથરોટ હોય તો એ કથરોટ તમારે એમાં શુદ્ધ જલ ભરવાનું, એમાં થોડું ગંગાજલ પધરાવવાનું. સાથે એ પાણીની અંદર થોડાક તલ, થોડું ચંદન, તુલસીનું પાન, થોડું દૂધ એમાં પધરાવવાનું પાણીમાં. અને પાણી પધરાયા બાદ તમારે શું કરવાનું? હાથમાં દર્ભ લેવાનો અને ખોબો ભરીને પાણી લેવાનું અને તમારા પિતૃઓનું નામ બોલી અને જમણા હાથના અંગૂઠાથી મૂકવાનું. પણ પિતૃઓની નામની પાછળ શું બોલવું ને એ પણ હું તમને બતાવું છું. પણ પહેલાં તો અહીંયા આ તીર્થની અંદર મતલબ તમે કોઈ પાત્રમાં જલ ભર્યું, એમાં મેં કયા તે બધા દ્રવ્ય નાખ્યા એની અંદર, કયા કયા? તો કે ચંદન, પછી થોડું પુષ્પ, ફૂલ હોય તો ફૂલ અથવા તુલસીનું પાન, પછી તલના દાણા એમાં પધરાવવાનું, દૂધ થોડું નાખવાનું, જવ હોય તો જવ પધરાવવાના. આટલું પાણીમાં નાખ્યા પછી હવે પહેલું તર્પણ કરતાં પહેલાં પિતૃનું આવાહન કરવાનું. મતલબ જ્યાં સુધી કોઈને નિમંત્રણ ના આપીએ ત્યાં સુધી કોઈ આવતું નથી. એટલે પિતૃનું તર્પણ કરવું છે તો એક શ્લોક આ બોલવાનો, અને આ શ્લોક છે પિતૃનું નિમંત્રણનો. મતલબ પિતૃને જ્યારે બોલાવવો હોય, કેમ કે આવશે, તમે નિમંત્રણ આપશો પછી તારે તર્પણ કરશો તો પિતૃને પહોંચશે. હવે નિમંત્રણ આપવા માટે શું કરવાનું? તો કે હાથમાં થોડા તલ લેવા અને આ શ્લોક બોલવાનો. આ શ્લોકથી પિતૃઓ, તમારા જેટલા પિતૃઓ હોય બધા પિતૃઓ ત્યાં તર્પણનું જલ લેવા માટે હાજર થાય છે, મતલબ આવે છે. શ્લોક છે ગતોષી દિવ્ય લોકત્વમ, ગતોષી દિવ્ય લોકત્વમ કૃતાંત વિદિતાત્પથાત મનસા વાયુભૂતેન પિત્રે ત્વાહમ નિમંત્રયેત, પિત્રે ત્વાહમ નિમંત્રયેત. આ શ્લોક છે આખો. ફરીથી કહી દઉં. ગતોષી દિવ્યલોકત્વમ કૃતાંત વિદિતાત્પથાત મનસા વાયુભૂતેન પિત્રે ત્વાહમ નિમંત્રયેત. જો આખો શ્લોક ના ફાવે તો પિત્રે ત્વાહમ નિમંત્રયેત ખાલી બોલવાનું. પિત્રે ત્વાહમ, હે પિતૃઓ હું તમને નિમંત્રિત કરું છું, તમે આવો. પિત્રે ત્વાહમ નિમંત્રયેત. આમ તો શ્લોકનો મિનિંગ એવું થાય, ગતોષી દિવ્ય લોકત્વમ, હે મારા પિતૃ જે ગત જે દિવ્ય લોકમાં તમે જે ગયેલા છો અને હું તમને યાદ કરું છું આ અંજલિ લેવા માટે, મનસા વાયુ ભૂતેન, તમે વાયુ સ્વરૂપની અંદર અહીંયા આવો, હું તમને આમંત્રિત કરું છું. પિતૃત્વાહમ નિમંત્રિત, હું તમને નિમંત્રિત કરું છું, આ અર્થ થાય છે. હવે આ કર્યા પછી હાથમાં થોડા તલ રાખી શ્લોક બોલી અને તમારા હાથમાં તલ છે એ પાણીમાં પધરાવી દેવાનું. પછી તમારે અંજલિ આપવાની શરૂઆત કરવાની. પણ આપણે પિતૃની અંજલિ આપવાની છે એટલે અંગૂઠ પાણી લેવાનું, થોડો દર્ભ જે છે અંગૂઠા અંગૂઠો અને પહેલી આંગળી વચ્ચે દર્ભ મૂકીને આમ બંધ કરી દેવાની, એટલે પાણી લઈ અને એ અંગૂઠાથી તમારે તિલાંજલિ અર્પણ કરવાની. હવે એક વ્યક્તિની પાછળ ત્રણ નામ લેવાનું. જેમ કે કોઈ વ્યક્તિનું જે નામ હોય તમારે એનું નામ બોલવાનું. નામ બોલ્યા પછી એક બીજો શબ્દ, સંસ્કૃતનો શબ્દ બોલવાનો. જેમ કે કોઈ પુરુષ હોય તો ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ. જેમ કે કોઈ ભાઈનું ગમે તે નામ હોય તો એ પેલું નામ બોલ્યા, તો એ નામ બોલીને પછી એની પાસે ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, તો એ રીતે બોલવાનું. જેમ કે હું મારા દાદાની વાત કરું તો મારા ફાધરના ફાધર જે છે એમનું નામ ધનેશ્વરભાઈ છે, તો હું એમનું મારા દાદાનું નામ મારે બોલીને કરવું હોય તો શું બોલવાનું? ઓમ ધનેશ્વરબા, એમનું જે નામ હોય એ, અને ગોત્ર હોય તો ગોત્રનું નામ, તો એમનું નામ બોલીને છેલ્લે બોલવાનું ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ. આ ત્રણ વખત શબ્દ બોલવામાં આવે છે. એમનું નામ, એની પાછળ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, ફરીથી એમનું નામ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, ફરીથી એમનું નામ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, આ રીતે બોલવાનું હોય છે. પછી બીજું નામ હોય, બીજા કોઈ કાકા મામા ભાઈ ફુવા જે બધા એક્સપાયર થયો તો જેટલા મૃત્યુ પામ્યા બધાનું નામ અને પાછળ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, ઇદમ જલમ તસ્મૈ, એ ત્રણ વખત અંગૂઠાથી પાણી તમારે ભરીને મૂકવાનું, આટલું કરવાનું. હવે આ તો પુરુષની વાત કરી, પણ કોઈ લેડીઝ હોય તો એની જગ્યાએ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃની જગ્યાએ બોલવાનું ઇદમ જલમ તસ્યૈ સ્વધા નમઃ. ઓલું તસ્મૈ અને તસ્યૈ બે શબ્દો ખાલી ફરક થાય. પુરુષમાં બોલવાનું ઇદમ જલમ તસ ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ, અને સ્ત્રી હોય તો ઇદમ જલમ તસ્યૈ સ્વધા નમઃ, ઇદમ જલમ તસ્યૈ સ્વધા નમઃ, આ રીતે બોલવાનું. જો કે તર્પણ માટે શ્રેષ્ઠ તમે ભૂદેવની મદદ લો, વિદ્વાન પંડિતની મદદ લો, એ તમને વિધિવત અને સશાસ્ત્ર પ્રમાણે એ તમને તર્પણ કરાવે છે. અને આ રીતે તર્પણ કરવાથી પિતૃનો આત્મા તૃપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે તર્પણને લઈને સરળ ભાષામાં મેં તમને સમજાવવાની કોશિશ કરી છે મારી રીતે. અને આગળ પણ આવા કંઈ તમારા પ્રશ્ન હશે તો એવા પ્રશ્નને હું સચોટ શાસ્ત્રની દ્રષ્ટિએ અને સારી ભાષામાં હું પ્રયત્ન કરીશ કે તમે સમજી શકો અને આપણા ધર્મને, આપણા શાસ્ત્રને એ સરળ ભાષામાં આપણને એનું જ્ઞાન હોવું જોઈએ અને તમામ વસ્તુઓ આપણે શક્ય હોય તો જાતે કરવાના પ્રયત્ન પણ કરવા જોઈએ. તો આજે સુંદર મજાની તર્પણને લઈને જાણકારી આપી છે. આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.